BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસ અને આધુનિકીકરણ માટે કુલ 509.23 કરોડ રૂપિયાના કામો હાથ ધરાયા છે, જેમાં 140.83 કરોડ રૂપિયાના ખર્ચે 35 વિકાસ કામોના ખાતમુહૂર્ત અને 368.40 કરોડ રૂપિયાના ખર્ચે એક વિકાસ કાર્યનું લોકાર્પણ કરવામાં આવ્યું. પીએમ ઈ બસ સેવા યોજના અંતર્ગત ભાવનગરને 50 ઇલેક્ટ્રિક બસો ફાળવવામાં આવી છે અને અધેવાડા ખાતે અદ્યતન ડેપોનું નિર્માણ પૂર્ણ થયું છે. આ યોજનાના ફેઝ 2 હેઠળ ઈ બસ સેવા શરૂ કરનાર BHAVNAGAR ગુજરાતનું પ્રથમ શહેર બન્યું છે. નવી બસો દ્વારા શહેરના નવ અર્બન અને આઠ સબ અર્બન રૂટ સહિત કુલ 17 રૂટ પર સેવા મળશે, જેનાથી વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને મજૂરોને સસ્તું તથા સુરક્ષિત પરિવહન ઉપલબ્ધ થશે. દરરોજ અંદાજે 3000થી વધુ નાગરિકો લાભ લેશે. ઇકો ફ્રેન્ડલી ઈ બસ સેવા દ્વારા પ્રદૂષણમાં ઘટાડો થશે અને હવાની ગુણવત્તા સુધરશે. કાર્યક્રમ દરમિયાન પીએમ ઈ બસ લોગો કોમ્પિટિશનના વિજેતાઓને ઇનામો પણ વિતરણ કરવામાં આવ્યા હતા.
140 કરોડ અને 81 લાખના ખર્ચે BHAVNAGAR મહાનગરપાલિકાના અલગ અલગ 35 પ્રકલ્પોનું ખાતમુહૂર્ત માનનીય હર્ષભાઈ સંઘવી.
સાથે પીએમ ઈ બસ સેવાનું લોકાર્પણ પણ આજે થઈ રહ્યું છે. એક એવી સેવા જે આપણા શહેરને આધુનિક, ઇકો ફ્રેન્ડલી અને સ્માર્ટ બનાવશે, જે મહત્વપૂર્ણ કાર્યક્રમને વધુ વિશેષ.
હાલો.